કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ એનપીકે ખાતરના ભાવમાં થયેલા રૂપિયા 130ના વધારા સામે અસંતોષ વ્યક્ત કર્યો હતો અને કેન્દ્ર સરકાર પર આકરા પ્રહારો કર્યા. પાલભાઈ આંબલિયાએ કહ્યું કે 50 કિલોનો એનપીકે થેલી જે અગાઉ રૂપિયા 1720માં મળતી હતી, હવે રૂપિયા 1850માં મળશે. ખેડૂતો માટે દવા, ખાતર, બિયારણ, ડીઝલ અને મજૂરી જેવી જરૂરી વસ્તુઓનો ભાવ સતત ઊંચો જાય છે, જ્યારે ખેત પેદાશના ભાવ દર વર્ષે ઘટે છે. આવું કેમ બને છે? તેમણે વધુમાં કહ્યું કે જો આંતરરાષ્ટ્રીય બજારના ભાવોમાં ખાતરના ભાવ વધે તો પાકના ભાવ પણ તો વધવા જોઈએ. ખેતી સિસ્ટમ એટલે બિનમૂલ્યવાદી બનાવી દેવામાં આવી છે કે ખર્ચ વધે પણ આવક ના વધે. સરકાર કહે છે કે વર્ષોથી 2 લાખ કરોડ રૂપિયા સબસિડી આપે છે, છતાં છેલ્લા 10 વર્ષમાં ખાતરના ભાવોમાં 350%નો વધારો થયો છે, તો આ સબસિડી ક્યાં જાય છે તેમ પ્રશ્ન કરવા પાલ આંબલિયાએ વધુમાં કહ્યું કે સરકાર મંત્રાલય પાછળના દરવાજે પૈસા લઈ દેશભરમાં કમલમ તો નથી બનાવી રહ્યું ને?
આજે એનપીકે ખાતરની થેલીની અંદર 130 રૂપિયાનો સરકારે વધારો કર્યો છે. જે થેલી પહેલાં 1720 રૂપિયાની આવતી હતી, એ થેલી હવે 1850 રૂપિયામાં ખેડૂતોને મળશે. ત્યારે સવાલ એ થાય છે કે ખેડૂતની ખેત પેદાશની અંદર જે વસ્તુ ઉપયોગમાં લેવામાં આવે છે, દવા, ખાતર, બિયારણ, મજૂરી, ડીઝલ, ખેત ઓજારનો જ ભાવ વધારો કેમ થાય? આ એનપીકે ખાતરમાં જ 2014થી 2025 સુધીમાં 350%નો વધારો થયો છે. કેન્દ્ર સરકારે 1,50,000 કરોડ રૂપિયાનો વધારાની સબસિડી, એટલે કે 2 લાખ કરોડની સબસિડી અત્યારે કંપનીઓને આપે છે. એક બાજુ 2 લાખ કરોડની સબસિડી આપે, બીજી બાજુ 350% ખાતરમાં વધારો થાય, એટલે ક્યાંક ને ક્યાંક શંકા જાય છે કે આ સહકાર મંત્રાલય જે ઊભું કરવામાં આવ્યું છે, આ સહકાર મંત્રાલય તિજોરીમાંથી પૈસા ઉપાડે છે અને ખેડૂતોને ચૂસે છે. બે બાજુથી પૈસા ભેગી કરી અને આખા ભારતના કમલમો બનાવવાનું કામ કરે છે.